Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ઘર ઘરાવ મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર આવેલ છે. મિત્રો, આ સ્વિફ્ટ કાર સાવ ઓછી કિંમતમાં કાર વેચવાની છે. તો મિત્રો, કારની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો આડા મોબાઈલના. તો મિત્રો, આ સ્વિફ્ટ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે. મિત્રો, કાર થ્રી સોરી ટુ ઓનરમાં કાર છે અને મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. નો એક્સિડન્ટ અને નો કાટછડો ક્યાંય પર જોવા નહીં મળે, નો એક્સિડન્ટ કાર છે. અને મિત્રો, એલઈડી મ્યુઝિક સિસ્ટમ સાથે જોવા મળશે તમને. મિત્રો, ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે અને મિત્રો, કારમાં A C, music system, power window, power steering, seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે, ટાયર સારા જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. તો મિત્રો, કારની કન્ડિશન અને જોઈ શકો છો અંદરની કન્ડિશન આપણી ચેનલ ઉપર લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે તેવું માલિકનું કહેવું છે. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ ધ્રુવ ભાઈ છે અને મિત્રો, ધ્રુવભાઈએ સ્વિફ્ટ કારની કિંમત માત્ર બે લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રાણું બે છ્યાસી પિસ્તાલીસ છ સાઉતેર ધ્રુવભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ પંચોતેર હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે અને મિત્રો, આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ગામ માંડવી ગારિયાધાર ગામ જોવા મળશે. નામ ધ્રુવ ભાઈ. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન પર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક કરી કારની કન્ડિશન રૂબરૂ સ્થળ ઉપર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.